અમદાવાદમાં ચોમાસા દરમિયાન અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. તે માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 800 કરોડનું ટેન્ડર બહાર પાડી કામ શરૂ કરવામાં આવ્યું છે, જે આગામી જૂન મહિના સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. અમદાવાદના હેલ્મેટ સર્કલ, બાપુનગર, ઈસનપુર વિસ્તારમાં સ્ટોર્મ વોટર લાઇનનું કામ શરૂ કરવામાં આવ્યું છે, જેનાથી ચોમાસાનું પાણી તળાવની અંદર લઈ જવામાં આવશે.
પૂર્વની અંદર 7 તળાવના ઝુમખા બનાવી એ પાણીને તળાવની અંદર લઈ જવું. તદુપરાંત દક્ષિણ પશ્ચિમ ઝોનની અંદર વેજલપુર વિધાનસભાની અંદર તળાવના ઝુમખા બનાવીને વોટર લોગિંગ સ્પોટનું પાણી તળાવની અંદર લઈ જવું. તદુપરાંત હાલમાં વેસ્ટર્ન ટ્રંક લાઇન અને ઈસ્ટર્ન ટ્રંક લાઇનનું ડ્રેનેજનું કામ પૂરજોશની અંદર ચાલુ રહ્યું છે અને વોટર લોગિંગ સ્પોટોની માત્રા સિટીની અંદર દિવસે દિવસે ઘટે એ માટેના પ્રયત્ન અત્યારે આપણે વાત કરીએ કે મહાનગરપાલિકા દ્વારા છે ચાલુ છે. લગભગ 800 કરોડના ટેન્ડર એના માટેના ફ્લોટ થઈ ગયા છે. એ લગભગ જૂન સુધીમાં મોટાભાગના જે કામો છે એ બધા પૂરા થશે.